સુરતના પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સંચાલિત સીઈટીપી કોન્ફરન્સ હોલ ખાતે Director of Industrial Safety and Health દ્વારા પાંડેસરા જીઆઈડીસીના સભ્યો સાથે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ અંગે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ કમલ વિજય તુલસિયાન દ્વારા સભાસદોની હાજરીમાં ઠરાવ કર્યો હતો કે જો ઔદ્યોગિક ઉદ્યોગોમાં અકસ્માતની ઘટના બને ત્યારે ફેક્ટરી માલિકોની સીધી ધરપકડ કરીને જેલમાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવતી હતી. ઉદ્યોગ જગત માટે અયોગ્ય અને માનવ અધિકાર વિરુદ્ધ છે. ઉદ્યોગકારોની રજૂઆત છે કે ફેક્ટરી એક્ટ 1948 મુજબ કાર્યવાહી કરવાની સત્તા માત્ર સંબંધિત અધિકારીની હોવી જોઈએ. માલિકને પોતાનો પક્ષ રજૂ કરવાની તક પણ મળવી જોઈએ. ભારત સરકાર તથા ગુજરાત સરકારને ઉદ્યોગકારોની વિનંતી છે કે આ બાબતે કાયદામાં જરૂરી સુધારા કરી સંબંધિત અધિકારીઓને યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. આ કાર્યક્રમમાં બ્રિજેશ ચૌહાણ, કે રાવત, જે.એન. વસાવા તેમજ પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી પ્રમુખ કમલ વિજય તુલસિયાન ઉપસ્થિત રહ્યા હતા.
હું કમલ વિજય તુલસિયાન, પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં પ્રમુખ તરીકે કાર્યરત છું. જે ગઈકાલના સંદર્ભની આપ વાત પૂછો છો, ગઈકાલે અમે એક ફેક્ટરીમાં હેલ્થ અને સેફ્ટી અવેરનેસ વિશેનો કાર્યક્રમનું આયોજન કરેલું, જેમાં ડિપાર્ટમેન્ટ તરફથી બ્રિજેશ ચૌહાણ સાહેબ અને અન્ય અધિકારીઓ હાજર હતા. કલરટેક્સ ગ્રુપમાંથી અમારા ત્યાં એક નાનો વિડીયો બનાવીને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું સેફ્ટી અંગેના. જે પ્રેશર વેસલ હોય છે, જેટ ડાઇંગ અને ડ્રમ વોશર, એ બેઉ પ્રેશર વેસલ હોય છે ફેક્ટરીમાં. એ પ્રેશર વેસલની સેફ્ટી કઈ રીતે રાખવી, પ્રેશર વધી જાય તો એમાં કોઈ અકસ્માત ન થાય, એ વિશેની આખી વિસ્તૃત સચિત્ર માહિતી કાલે રજૂ કરવામાં આવી. અમારે ત્યાં આશરે 250 માણસો, મિલના માલિકો અને એન્જિનિયરો ભેગા કરેલા હતા. બધાને એ અવેરનેસ પ્રોગ્રામમાં ખૂબ સારી માહિતી અમે લોકોએ પૂરી પાડી. આ માહિતી પૂરી પાડવા અને આ અવેરનેસ પ્રોગ્રામ રાખવા પાછળનો જે હેતુ છે, એ હેતુ અત્યારે તાજેતરમાં સંતોષ ડાઇંગમાં જે અકસ્માત થયો, 10 કામદારો ગુજરી ગયા. સૌથી પહેલાં તો એમના પરિવારને આપણે શ્રદ્ધાંજલિ આપીએ. એમના પરિવારના જે કોઈ પણ સદસ્યો હોય એવા તમામને કોકને નોકરી રાખવા અને એ લોકોને રોજીરોટી મળી રહે, એમના પરિવારજનો કોઈ દુઃખી ન થાય, એ તમામ વ્યવસ્થા કરવા માટે અમે અમારા સભ્ય સંતોષ ડાઇંગના માલિકને ખૂબ સારી રીતે સમજાવ્યા છે. વળતર પણ અમે જાતે રહેમરાય આપવાની વાત કરી છે, અપાયું છે. આગળ જે વીમો પાકશે એ રકમ પણ કામદારોના પરિવારજનોને મળે એ બધી વ્યવસ્થા કરવા માટે અમે કાર્યરત છીએ. સાથે સાથે અમે કાલે એક બીજો એવો ઠરાવ કર્યો છે.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મોકલવા માટે કે આવા કોઈપણ પ્રાણઘાતક અકસ્માત થાય તો માલિકોને પોતાનો પક્ષ મૂક્યા સિવાય સીધા ભારતીય ન્યાય સંહિતા 106 કલમ મુજબ એરેસ્ટ કરી લેવામાં આવે છે, ધરપકડ કરીને સીધા જેલમાં મૂકી દેવામાં આવે છે. એની સામે અમારા ઉદ્યોગકારોનો, અમારા એસોસિએશનનો સખત વિરોધ છે, કારણ કે માલિકની કોઈ નિગ્લિજન્સી, ક્રિમિનલ નિગ્લિજન્સી આ બાબતે હોતી નથી. કોઈ માલિક એવું ઈચ્છતું નથી કે એની ફેક્ટરીમાં આવા અકસ્માત થાય, કામદારોના મૃત્યુ થાય. પોતે માલિક પણ ફેક્ટરીઓમાં હાજર હોય છે, એ લોકોને પણ આ અકસ્માતથી નુકસાન થવાનો ભય હોય, એટલે કોઈ પણ માલિક આવી ઈચ્છા ધરાવતું હોતું નથી. નિગ્લિજન્સીની જે વાત આવે છે એમાં ઘણીવાર થોડીક કંઈ ને કંઈ એન્જિનિયરો મારફત અથવા મેન્યુફેક્ચર જે હોય વેસલના એ મારફતમાં જો કંઈ કચાશ રહેલી હોય ને આવા અકસ્માત થાય તો ચોક્કસ દંડની જોગવાઈ હોવી જોઈએ, એ સાથે અમે સંમત છીએ. પણ માલિકનો પોતાનો પક્ષ મૂક્યા વગર સીધા 106ની કલમ મુજબ એને ધરપકડ કરી જેલમાં નાખવા એ જરા પણ વ્યાજબી નથી. એની સામે અમારો ખૂબ સખત વિરોધ છે. રાજ્ય સરકારમાં આ બાબતે અમે ચોક્કસ પત્ર વ્યવહાર કરીને જાણ કરવાના છીએ અને આ કલમ હેઠળ માલિકોની ધરપકડ ન થાય એ માટે રજૂઆત કરનાર છીએ. અકસ્માત ન થાય એ માટેના સેમિનારો અમે ઘણીવાર કર્યા છે. આ અકસ્માત થયા પછી પણ તાત્કાલિક ગઈકાલે અમે એક આયોજન કરેલું અને લગભગ 2 કલાકના આખા સેશનમાં અમે લોકોએ આ પ્રકારના જે કોઈ બી પ્રેશર વેસલ મિલોમાં વપરાય છે એ બધા જ પ્રેશર વેસલને ચેક કરવાનું ફરીથી આહવાન કર્યું છે. દરેક મિલ માલિકોને અમે વિનંતી કરી છે કે આવા પ્રેશર વેસલમાં હાલ પણ કોઈ ખામી હોય તે દુરસ્ત કરી લેવી, દુરસ્ત કર્યા પછી જ એને વાપરવાનું સ્ટાર્ટ કરવું એવી ગઈકાલે અપીલ કરાઈ છે અમારા મારફત.